અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકારી કર્મચારીઓની હડતાળ મોકૂફ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16 અને 17 સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે છે, ત્યારે જૂની પેન્શન યોજના, પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓ નરેન્દ્ર મોદીના જન્મદિવસ 17 સપ્ટેમ્બરે આંદોલન કરશે એવી ચીમકી ઉચ્ચારી હતી. જો કે મોદીના ગુજરાત પ્રવાસ બાદ 5 દિવસમાં સરકારી કર્મચારીઓની વાત સાંભળી યોગ્ય ઉકેલ લાવવાની સરકારે બાંયધરી આપી છે. આથી સરકારી કર્મચારીઓની હડતાળ મોકૂફ રહેવાના એંધાણ વર્તાઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. આર્મીમાંથી હાંકી કાઢેલા શહેબાઝ ખાને યુવતીઓ સાથે લગ્નની લાલચે શારીરિક સંબંધ બાંધીને પૈસા પડાવ્યા. ahmedabad રેલવે પોલીસે થોડા સમય અગાઉ ચોરીના ગુનામાં એક આરોપીની ધરપકડ કરી હતી. આરોપીએ પોતાની ઓળખ હર્ષિત ચૌધરી તરીકે આપી હતી, પરંતુ જ્યારે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે આરોપીનું નામ ખોટું હોવાનું સામે આવ્યું. આરોપીનું નામ હર્ષિત ચૌધરી નહીં પરંતુ શહેબાઝ ખાન હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ત્યારબાદ પોલીસે વિગતવાર તપાસ કરતા આરોપી પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુ તરીકેની ઓળખ આપી આર્મી અધિકારીના પરિવારની યુવતી સહિત 14 હિન્દુ યુવતીને પોતાની પ્રેમજાળમાં ફસાવી હોવાની વિગત સામે આવી છે. એક તરફ સૌર ઉર્જાને પ્રોત્સાહન તો બીજી તરફ વેપારીઓને નુકસાન કરતો પરિપત્ર. એક તરફ સરકાર સોલર ઉર્જાને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે બીજી તરફ કેન્દ્ર સરકારના પરિપત્રથી સોલર પાવર જનરેટ કરતા ઉદ્યોગકારની ઊંઘ હરામ થઈ ગઈ છે. કારણ કે આ પરિપત્રમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સરપ્લસ વીજળીના 30% જ વળતર મળશે, બાકીની દર મહિને 1000 યુનિટ વીજળી લેપ્સ થઈ જશે. આ પરિપત્રથી દક્ષિણ ગુજરાતના 500થી વધુ સોલર યુનિટ પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરનારા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ પરિપત્રના કારણે હવે ઉદ્યોગકારો પોતાના કુલ વીજ ઉત્પાદનના વધુમાં વધુ 30% જેટલી વીજળીનું જ બેન્કિંગ એટલે કે વળતર મેળવવા હકદાર રહેશે. આ પરિપત્રના કારણે દક્ષિણ ગુજરાત સોલર એસોસિએશન ભારે નારાજ છે. પૂર્વ મંગેતરે યુવતીને ધમકી આપી. ahmedabadમાં યુવતીના પ્રેમમાં પાગલ થયેલા પૂર્વ મંગેતરે યુવતીને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. યુવતી અને યુવકનો સંબંધ નક્કી થઈ ગયો હતો, પરંતુ કોઈ કારણસર યુવતીએ લગ્ન માટે ઇનકાર કરી દીધો અને યુવકને બ્લોક કરી દીધો. યુવતીના પ્રેમમાં પડેલા યુવકે જાહેર રોડ પર ધમકી આપી હતી કે તારે મારી સાથે જ લગ્ન કરવા પડશે, જો તું મારી સાથે લગ્ન નહીં કરે તો હું તને જાનથી મારી નાખીશ અથવા તો હું પોતે મરી જઈશ અને તારું નામ લખતો જઈશ. જો તે બીજા કોઈ સાથે લગ્ન કર્યા તો હું તેને પણ જાનથી મારી નાખીશ. યુવતી આ મામલે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ahmedabadમાં એમએસએમઈ યોજના હેઠળ રૂપિયા 1 કરોડની લોન મેળવી 4 શખ્સે મશીનરી ન લીધી. 4 શખ્સે બિઝનેસ સાધનોની ખરીદી માટે લીધેલ પૈસા વ્યક્તિગત ઉપયોગ માટે ખર્ચી નાખ્યા. બેના ખોટા કોટેશન રજૂ કરી 1 કરોડ રૂપિયાની લોન લીધી. બેંકના અધિકારીઓ આરોપીના યુનિટ પર લોન થકી લીધેલ સાધનોની તપાસ કરવા માટે પહોંચ્યા. બેંકના અધિકારીઓ તપાસ કરતા સાધનો ન મળવાની હકીકત સામે આવી, જેથી બેંક મેનેજરે ક્રાઇમ બ્રાન્ચમાં ahmedabadના સીએ અરુણ સુશીલકુમાર ભક્કડ, નીરજ હીરાલાલ મેવાડા, દિલીપ રમણ પંચાલ અને હિતેશ મુકેશ ક્ષત્રિય સામે ફરિયાદ નોંધાવી.
કાંકરિયા સ્થિત દિવાન બલુભાઈ પ્રાથમિક શાળામાં હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી. દિવાન બલુભાઈ પ્રાથમિક શાળા કાંકરિયા ખાતે હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ હિન્દી તથા સંસ્કૃત વિષયના જુદા જુદા મોડેલ, પ્રોજેક્ટ, ચાર્ટ્સ અને કાર્યરત નમૂના રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓ હિન્દી વિષયના કવિ અને કવિયત્રીના પાત્રો બન્યા હતા. આ મેળામાં કુલ 78 બાળકોએ ભાગ લીધો હતો. નૂર મસ્જિદની સામે યુવક ચાલુ સ્ટ્રીટ લાઇટના થાંભલે ચડ્યો. શહેરના પીપળજ પીરાણા રોડ પર આવેલા ગણેશનગર પાસે નૂર મસ્જિદની સામેના ભાગે સ્ટ્રીટ લાઇટના થાંભલા ઉપર એક યુવક ચડી ગયો હતો, જેના કારણે લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા આસલાની ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી યુવકને નીચે ઉતારવાના પ્રયત્ન કર્યો, પરંતુ તેણે સ્ટાફને લાતો મારી ત્યાંથી ભગાડવાનો પ્રયત્ન કર્યો. છેવટે ફાયર બ્રિગેડની મોટી ડીટીએલ સીડી વડે ઉપર જઈ સહી સલામત નીચે ઉતારી નારોલ પોલીસને તેને સોંપવામાં આવ્યો. એકના ત્રણ ગણા વળતરની લાલચ આપીને છેતરપિંડી. ahmedabadના ન્યૂ વાસણામાં રહેતા દંપતીએ એક મહિનામાં ત્રણ ગણા વળતરની લાલચ આપીને અનેક લોકોને લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં તેમણે નજીકના સગા મિત્રોને પણ મોટા પ્રમાણમાં ટાર્ગેટ કર્યા હતા. આ અંગે વાસણા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડોક્ટર જન્મદિવસની ઉજવણીમાં જતા દર્દીઓ હેરાન. એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલી મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એસવીપી હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એકવાર હોસ્પિટલમાં દર્દીના સ્ટાફે હેરાનગતિનો સામનો કરવો પડ્યો. એસવીપી હોસ્પિટલમાં ઓપીડીમાં સારવાર માટે આવેલા દર્દીઓને સોનોગ્રાફી માટે મોકલવામાં આવ્યા, ત્યારે સોનોગ્રાફી વિભાગમાં દર્દીઓ લાઇનમાં બેઠા હોવા છતાં પણ સ્ટાફ હોસ્પિટલના કોઈ ડોક્ટરના જન્મદિવસની ઉજવણી માટે જતા રહ્યા. આ મામલે એઆઈએમઆઈએમના જમાલપુર વોર્ડના કોર્પોરેટરે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી કાર્યવાહીની માંગ કરી છે. વિરમગામના ડોક્ટર પાસેથી ખંડણી વસૂલવાના ગુનામાં વધુ બે પકડાયા. વિરમગામ શહેરમાં વિરમગામના પ્રતિષ્ઠિત ડોક્ટરને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરી ખોટા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી 13 લાખની માંગણી કરી, જે પૈકી રૂપિયા 4 લાખ પડાના ખંડણીખોરને ભોજવા બ્રિજ પાસેથી વિજય રાણાભાઈ સપાટે રૂપિયા 4 લાખના મુદ્દામાલ સહિત મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યો હતો.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.